તો Junagadh માં બિલખા રોડ સ્થિત સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ સંસ્થા Junagadh દ્વારા મકર સંક્રાંતિની ઉજવણી કરાઈ. તો મકર સંક્રાંતિ નિમિત્તે દિવ્યાંગ બાળકો તથા સ્ટાફ માટે સંસ્થાના પટાંગણમાં પતંગ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. બાળકોએ પણ પતંગ ચગાવવાની સાથે સાથે જુદા જુદા માસ્ક પહેરી આનંદ માણ્યો હતો. સાંપ્રત સંસ્થાના અન્ય સેન્ટર ગીર સોમનાથ અને વડોદરા ખાતે પણ દિવ્યાંગો અને સ્ટાફ દ્વારા પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી છે. આ તકે સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર તેમના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા.
સાંપ્રત સંસ્થા છે એમાં ઉત્તરાયણનો પર્વ ઉજવવામાં આવેલ. આપણી સંસ્થામાં દરેક પ્રસંગો, તહેવારો ઉજવવામાં આવે છે, ત્યારે આજે ઉત્તરાયણના દિવસે દિવ્યાંગ બાળકોને અલગ અલગ પ્રકારની પતંગ આપી તેમજ સાથે હવાવાળા બલૂન આપી અને એમની સાથે ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવેલી. ખરેખર આજુબાજુના તમામ જે દાતાઓ છે એ પણ હાજર રહ્યા અને દિવ્યાંગ બાળકોને લગભગ 2થી 3 કલાક સુધી પતંગ ઉડાડી અને ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવેલી. ખરેખર દિવ્યાંગ બાળકો પણ ભલે પોતે અનાથ છે, પણ આ સંસ્થામાં જે દાતા આવે છે એ સંસ્થા અને જે હિતેશુ છે એ સંસ્થામાં આવી અને બાળકો સાથે ઉત્તરાયણની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવેલી. ખરેખર બાળકોને પતંગ અને જે બલૂન છે એ.